સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં ગાય માતાને રાજ્યમાતા જાહેર કરવા માટે આવેદનપત્ર. maharastra સરકારે ગાય માતાને રાજ્યમાતા તરીકે જાહેર કર્યા પછી ગુજરાતમાં પણ ગાય માતાને રાજ્યમાતા જાહેર કરવાની માંગણી ઉઠી છે. આ હેતુસર સનાતન હિન્દુ સમાજ અને ભગવાન શ્રી જગતગુરુ શંકરાચાર્ય દ્વારા ગાય માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવાની આંદોલનને સમર્થન મળવા માટે આજે Surat કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવશે. આ અવસરે સમગ્ર સમાજના સક્રિય સભ્યો અને ગુરુજનો ઉપસ્થિત રહેશે. મીડિયા મિત્રોને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને આ મહત્વના મુદ્દા પર સમર્થન આપવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. આ અવસર પર સામાજિક અને ધાર્મિક સકારાત્મકતાનો ઉલ્લેખ કરવામાં આવશે, જેમાં ગાય માતાની મહિમા અને સનાતન ધર્મના મૂલ્યોને આગળ વધારવા પર ભાર મૂકવામાં આવશે.
મારું નામ દિનેશભાઈ રબારી.
શું રજૂઆત સાથે આજે આવ્યા?
ગૌ માતાને રાષ્ટ્રમાતા માટેની દરજ્જાની રજૂઆત માટે અમે આજે કલેક્ટર સાહેબશ્રીને મળવા આવ્યા છીએ. ઘણા સમયથી ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવા માટે હિન્દુ ધર્મના હરેક હિન્દુ લડી રહ્યા છે. આજે આપણા ચારે મઠના શંકરાચાર્યો જ્યારે 16 તારીખે બહુ મોટી સભા કરવાના છે, જે ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવા, જેને એવું કહેવાય છે કે હિન્દુ ધર્મના અધિપતિ આજે મેદાને ઉતરી અને ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવા માટેના પ્રયત્નો કરતા હોય તો સનાતન હિન્દુ ધર્મના હરેક યોદ્ધા એની સાથે છે.
શું કહેશો, વારંવાર હત્યાઓ કરતા લોકો પકડાય છે?
રજૂઆત હું તો એવું મારું માનવું એવું છે કે ભારતના અંદર ગૌ માતા એટલે ભારતના પહેલાં પ્રથમ નિર્ણયમાં ગૌ માતાનું નામ આવતું હોય છે અને ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવા માટે થઈ અને આવા બધા કલેક્ટર કચેરીમાં રજૂઆતો જ ના હોવી જોઈએ. ક્યાંકનું ક્યાંક મને તો એવું લાગે, મને ઘણું દુઃખ લાગે છે કે ભારતના અંદર ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવા માટે થઈ અને રજૂઆતો કરવી પડે છે એવા.
હિન્દુત્વવાળી સરકાર છે અને ગાય માતા.
જી, જરૂર જરૂર હિન્દુત્વવાળી સરકાર છે ને સરકાર ક્યાંક ના ક્યાંક એવું દેખાય છે કે ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવા માટેના પ્રયાસો સરકારના પણ ક્યાંક ના ક્યાંક દેખાય છે. કારણ એવું છે કે મહારાષ્ટ્રના અંદર હમણાં 2 દિવસ પહેલાંનો બહુ સરસ નિર્ણય maharastra સરકારે લીધો છે, તો ક્યાંકનું ક્યાંક સારું પણ દેખાય છે.
Jamuna News Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.